હેલો દોસ્તો, એક ફરી નવા વ્લોગમાં તમારું બધાનું આજે હું સ્વાગત કરું છું. આજે હું ક્યાં છું? જો પાછળ આ કુવાનું કામ શરૂ છે, તો દાદાને બધા અમે મથીએ છીએ અને મારા પપ્પા અને ભૂપત બાપુ અંદર છે અને અમારે એક છે ભાવેશભાઈને ભૂરો, એ દાદાને બોલાવે છે. ને તો અત્યારે એવું છે, એટલે પેલા મહાદેવ મહાદેવ કહેતા તો ભૂલી ગયો. તો સૌપ્રથમ બધાને મહાદેવને. અત્યારે હું તમને સાબડું વાળું છું હું અત્યારે, તો એ તમને બતાવશે મારે કેમેરામેન દાદા સાબડું કાઢે છે અને ભૂપતભાઈ અને જયંતિભાઈ બે અંદર છે અને બંને કાઢે છે. એટલે મારા પપ્પા અને મારા બાપુ બંને અંદર છે અને બાકી દાદા સાબડું છે એ કાઢે છે અને હું વાળું છું. ને આ બાજુ અમારા જો ક્યુટ છે દેવાંશી બેઠી છે અને વાતું કરે છે, ગપાટા મારે છે. તો બાકી એવું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હું સાબડું વાળું એ તમને થોડું જાજુ બતાવું. હા ભાઈ મિત્રો, તો આ સાબડું વાળવામાં પણ ઘણી બધી ભીં પડે છે, પણ અમારા કુવાવાળા બીજે કૂવો રાખવા વ્યા ગયા છે, એટલે અમે થોડું જાજુ ઓલું કહેવાય ને કે પગું ગાળ્યું હતું, થોડીક વ્યવસ્થા કરી હતી કે કૂવો કઈ રીતે બાંધી શકાય. એટલે આજે બધું કામ અમારે જ કરવું પડ્યું છે, એટલે અમે આ બધું કામ કરીએ છીએ. અને અમારા પપ્પા અને ભૂપત બાપુ બે અંદર છે અને હું આ બાજુ બહાર સાબડું વાળું છું.
જય માતાજી મિત્રો બધાયને. આજે હું કુવે આવ્યો છું જોવા. અમારા દાદા ગાળ ઉપર છે, બે મામા મામા કુવામાં છે અને મારથી મને સાબડા વાળવાનો શોખ છે, પણ સાબડું હલતોય નથી અને સાબડું વાળે છે હિતેશભાઈ.
હા તો ભાઈ, અમારા હાર્દિકભાઈને કાંઈ બ્લોગ બનાવવાની ટેકનિક નથી, એટલે એવું છે કે હાર્દિકભાઈને કાંઈ બ્લોગ જાજો બનાવતો આવડે નહીં. પણ જ્યારે પણ મારી પાસે ટાઈમ મળે ને એટલે હાર્દિકભાઈને હું બોલાવું છું. પાછલા વિડીયોમાં તમે જોયું હશે કે મેં હાર્દિકભાઈને થોડી જાજી માહિતી અપાવી હતી, કેમ કે થોડું જાજુ બ્લોગિંગ શીખવું એ જરૂરી છે, કેમ કે સમય કેવો આવે એ આપણે જોવો પડે, પણ વિડીયો બનાવતા તો આવડવું જ જોઈએ. ભાઈ હાર્દિકભાઈ અત્યારે અભ્યાસ કરે છે, એટલે એમને થોડુંક કહેવાય ને કે એટલે ઓછું આવું આવડે છે વિડીયોઝનું, પણ જ્યારે શીખી જશે ત્યારે મારી સાથે એ પણ વિડીયો બનાવશે નાના મોટા, અને એમને પણ મજા આવે છે વિડીયો. મજા આવે ને?
હા.
કેમ સ્કૂલમાં બધા શું કહેતા, વિડીયો તે બનાવ્યો હતો એમ?
હા.
જો ભાઈ, સ્કૂલમાં પણ એમને કહેતા બધા કે વિડીયોઝ બનાવતા હતા અને હાર્દિકભાઈ એમ. અને મારા પપ્પા અને ભૂપત બાપુ બે અંદર છે અને દાદા માથે છે, અને અમે બધા અહીં નાની મોટી પરજા કહેવાય ને, બધા અહીં રમીએ છીએ ને એવું બધા કરીએ છીએ. આ બધા રમે છે, હું જોઉં છું ને ચાબડું વાળું છું. તમે જોયું તે આગળ. બાકી એવું છે ક્યારનો બક બક કરું છું, તમને પણ આવતો હશે કંટાળો. તો મળીએ આગળ કંઈક કામ સાથે ફરી પાછા, ત્યાં સુધી બાય.
ફરે છે એનું કારણ ઓલું ઝાલેલો હે નસો એટલે ફરે.
બે તો આટલો વીણ લેવાય.
બીજા દિવસના સૌપ્રથમ બધાને હર હર મહાદેવ. આજે બીજો દિવસ ઉગી ગયો. કાલે તો કોઈ જ દિવસ ઉગી ગયો, પણ આજે મારે છે કોમેડી વિડીયોનું શૂટિંગ. કુએ પણ ઘણું બધું કામ છે, પણ હું નથી જવાનું, કેમ કે મારે છે આજે શૂટિંગ. કેમ કે આજે રવિવાર પણ થઈ ગયો છે, આજે મારે વિડીયોઝ પણ નાખવાના છે, પણ આજે ટાઈમ એવું છે કે સાંજ ઓર કોમેડી વિડીયો નાખી જ દઈશ. આ બ્લોગ ક્યારે આવે એનું તો નક્કી જ નથી, કેમ કે અત્યારે મેં બધા મારા સાથીદારોને ફોન કરી દીધો છે કે તમે બધા વી આવો તે આપણે શૂટિંગ કરવા જવાનું છે. અને બાકી એક મસ્ત મજાની એડવર્ટાઈઝનો વિડીયો આપણે નાખ્યો છે, જેને પણ જોયો ન હોય સનિયાડીનો કે કોણ બનાવે છે, કિંમત કેટલી. અને ખુદ હું રૂબરૂ ત્યાં ગયો છું, હાઇડ્રોલિક પ્રેસવાળો સનિયાડો આવી ગયો છે, પાછળ આપણી ચેનલમાં વિડીયો આવી ગયો છે, તો બધા જોઈ આવજો, મસ્ત વિડીયો છે, મજા આવે એવું. અને અત્યારે વાડીએ છું, વાડીએ સવાર સવારમાં મેં કીધું વ્લોગની શરૂઆત કરી દઉં. જાગી તો ક્યારનો ગયો હતો, પણ ત્યાર પછી વ્લોગ શૂટિંગ નહોતો કર્યો. મેં કીધું થોડુંક મોડું આજે શૂટિંગ કરું. અને બાકી આજે મેં જો તમને ખબર નહીં હોય તો મેં ઇન્સ્ટાગ્રામમાં એક મસ્ત મજાની કહેવાય ને ઓલી નાખી છે રીલ્સ, જે દુકાનની પ્રમોશનની છે. જે કોઈને એવું પ્રમોશન આપવું હોય તો ખાલી કોન્ટેક્ટ કરજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં તમને બધું જ મળી જશે, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરો, મેસેજ કરો, કોન્ટેક્ટ કરો. ઇન્સ્ટાગ્રામમાં તમને બધું જ મળી જશે. જે કોઈને કાંઈ એવું કાંઈ કરવું હોય તોની વાત છે. બાકી સવાર સવારમાં તો નજારો મસ્ત આવે છે ગામડાનો, અને થોડાક વ્યૂ લઉં ગામડાના, પછી થોડું જાજુ બોલું. અને જો આ બહારનો પાલો છે ને એ બધો ખૂટી ગયો, થોડો જાજો છે, બે દિવસનો છે, કેમ કે આ બે ગાઉને જ નાખવાનો છે, બહાર બાંધ્યું એને. બાકી અંદરને તો હવે અંદરથી મોટા ફરજાનો પાલો નાખીએ છીએ, એવું છે બધું. તો કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. કે ભાઈ તમને એમ થતું હશે કે આવડું આ છે અને આ તાસ, હું તો રોજ 10 તગારા નાખતો હતો, આ ખૂટતો કેમ નથી? તમને એમ થતું જ હશે, થતું જ હશે, કેમ કે બ્લોગમાં તમે રોજ દેખાતો હોય છે. પણ મારે એવું છે કે હમણાં છે ને તાસના તગારા કોઈ દી નખાણા જ નથી, કેમ કે કુવાનું કામ શરૂ થયું એટલે ત્યાં જવાનું થાય છે, કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા જવાનું થાય છે, એડવર્ટાઇઝનું શૂટિંગ કરવા જવાનું થાય છે, અને મારા વ્લોગનું શૂટિંગ કરવાનું થાય છે. એટલે આખો દિવસ shooting, editing, shooting, editing, free હોય ત્યારે કુવે, એવું ને એવું રહેશે. બાકી આજે લગભગ બપોર પછી પણ મારે જસદણ જવાનું થશે, તો આવું નવું રહેશે. હમણાં તો હવે મારી જિંદગી થોડીક દોડાદોડીની થઈ ગઈ છે. કોલેજની પરીક્ષા આવે ત્યાં સુધી તો મારે થોડુંક સ્ટ્રગલ કરવું પડશે, કે આમ થોડું જાજુ ભેગું કરી લઉં, પછી પાછું કોલેજમાં જવાનું થાય એડમિટ પરીક્ષા દેવા, તો ત્યારે વિડીયો ચડી જાય એ પ્રમાણેનું. અત્યારમાં રોજડા આવી ગયા છે, જો અહીંયા કેટલા બધા ઊભા છે જો.
અહીંયા અમારા ગામડામાં રોજડા હોય જ તો, પણ હવે કાંઈ ખેતરમાં જાજુ વાવતા નથી, એટલે આપણે કંઈ તગડવાના ખોટું કંદડવા ન જવાય. અને ખેતરમાં આવે તો જ આઘા તગડવા ને કંદડવા જવાય, બાકી ન જવાય. બાકી ભલે સરતા. અને બાકી હવે તો છે ને આજ બક બક થોડીક વધારે એટલે કરી, કેમ કે મારો વ્લોગ શૂટિંગ કરવાનું જે છે ને આજે, કેમ કે કોમેડી વિડીયો શૂટિંગ કરવાનું છે ને, એટલે થોડીક વધારે બક બક કરી, કેમ કે હવે અહીંથી જાઉં છું સીધો કોમેડી વિડીયો શૂટિંગ કરવા. તો મળું હવે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય બધાને.